હેલો સ્ટુડન્ટ્સ, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2024-25 પરિણામનું જાહેરનામું. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 6 અને dhoran 9માં જે વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપી છે એ પરીક્ષાનું જે પીએસઈ dhoran 6 અને એસએસઈ dhoran 9નું result declare થઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ કોમેન્ટ કરીને પોતાનો સીટ નંબર જણાવો અને બર્થ ડેટ પણ જણાવો. તો જોઈએ અહીં જે જાહેરનામું બહાર પડ્યું છે ગુજરાત બોર્ડ દ્વારા. સૌપ્રથમ તો અહીં જે રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર 21, ગાંધીનગર, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2024-25 પરિણામ જાહેરનામું. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો અને ખાસ વિદ્યાર્થી મિત્રો, જે સીટ નંબર અને તમારો જે જન્મ તારીખ છે એ ફટાફટ મોકલી દો, જેથી સંપૂર્ણ રિઝલ્ટ આપણે ચેક કરી શકીએ. અહીં સૌપ્રથમ તો આપણે ગુજરાત જે બોર્ડ દ્વારા પરિપત્ર જે જાહેર કરવામાં છે એ પરિપત્ર સંપૂર્ણ જોઈશું. અહીં Primary Secondary Education Scholarship Exam 2024-25 result notification અને આજે જ આ રિઝલ્ટ પણ બહાર પડ્યું છે. તો ખાસ વિદ્યાર્થી ફટાફટ જે dhoran 6 અને dhoran 9ના તમામ વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરીને પોતાનો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ જણાવો. તો જોઈએ અહીં આ પરીક્ષાનું જે પરિણામ જે છે, તમે અહીં આમુખ 2માં દર્શાવેલ રાજ્ય પરીક્ષા બોર્ડના જાહેરનામા અન્વયે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ જે પરીક્ષા 2024-25 26/4/2025ના રોજ જે પરીક્ષા લેવામાં આવી હતી અને આ પરીક્ષાનું પરિણામ જે આપણે વેબસાઇટ સૌપ્રથમ જોઈ હતી એ વેબસાઇટ પર જે sebexam.org પર જાહેર કરવામાં આવે છે. હવે ક્વોલિફાઈંગ ગુણ તથા મેરિટ યાદી તૈયાર કરવા અંગેના જે નિયમો, સ્કોલરશીપ પીએસઈ અને એસએસસી 2025 result સમરી. તો જે એક્ઝામ જે છે અહીં તમે જોઈ શકો છો, અહીં પીએસસી એક્ઝામ અને એસએસસી dhoran 9, dhoran 6. તો અહીં જે ટોટલ વિદ્યાર્થીઓ જે પરીક્ષા જે આપી હતી તમે જોઈ શકો છો. અહીં સંપૂર્ણ જે પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે એમના માર્ક્સ, તો અહીં મોર ધેન 35, તો 42 માર્ક્સ, જે 42 માર્ક્સ જે મેળવનાર વિદ્યાર્થીઓ છે તો અહીં 94,791, જે 120 ગુણની પરીક્ષા હતી. dhoran 9 માટે પણ 120 ગુણની પરીક્ષા હતી અને dhoran 6 માટે પણ જે 120 ગુણની પરીક્ષા હતી પીએસસી અને એસએસસી, તો અહીં તમે જોઈ શકો છો 48 માર્ક્સ જે મેળવનાર વિદ્યાર્થીઓ છે dhoran 6ના 61,960, જ્યારે dhoran 9ના વિદ્યાર્થી મિત્રો 24,188, 54થી વધારે માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓ 38,700 અને dhoran 9ના 16,443, 60 ટકાથી 60 માર્ક્સથી જે વધારે માર્ક્સ મેળવનારા dhoran 6ના વિદ્યાર્થી 23,132 અને dhoran 9ના 11,035, 60 માર્ક્સથી વધારે મેળવનાર જે વિદ્યાર્થીઓ છે 13,520 અને 7,099. તો સૌપ્રથમ તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે રિઝલ્ટ કેવી રીતે ચેક કરવાનું એ પણ જોઈશું. તમે સ્ક્રીન પર ફટાફટ વિદ્યાર્થી મિત્રો dhoran 9ના તમામ વિદ્યાર્થીઓ છે ફટાફટ પોતાનો સીટ નંબર જણાવે. dhoran 6 અને dhoran 9નું જે પીએસસી અને એસએસસી સ્કોલરશીપ પરીક્ષા જે એક્ઝામ આપી હતી એમનું result declare થઈ ગયું છે. તો અહીં તમે જોઈ શકો છો સ્ક્રીન પર. આ પ્રમાણે તમે sebexam.org website open કરી શકો અને પછી અહીં પ્રિન્ટ રિઝલ્ટ પર ચેક કરશો તો પ્રિન્ટ રિઝલ્ટ પર તમે ક્લિક કરશો એટલે વિદ્યાર્થી મિત્રો જે તમારો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ જે છે એ લખવાનું રહેશે. તો ફટાફટ જે પણ વિદ્યાર્થી મિત્રો જાતે પણ ચેક કરી શકે તો ફટાફટ પોતાનો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ જે છે એ નાખીને ફટાફટ ચેક કરી લો વિદ્યાર્થી મિત્રો, અને કોમેન્ટ કરીને જણાવો તમારા કેટલા માર્ક્સ આવ્યા છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો જે ઓપન થશે ત્યાં સુધી આપણે જે પરિપત્ર જે જાહેર થયો છે એ જોઈશું. તો અહીં નેક્સ્ટ જોઈએ તો 78થી વધારે માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓ છે 4155 અને dhoran 9ના 2513. 90 માર્ક્સથી જે વધારે માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓ 915 અને 624. તો અહીં જે 90થી જે પણ વિદ્યાર્થીઓ વધારે માર્ક્સ મેળવ્યા છે એમને સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે જ. અહીં 78ના પણ વિદ્યાર્થી મિત્રો ઘણા બધા જે અહીં એડ થશે. તો જોઈએ આગળ નિયમો પણ અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો અહીં રિઝલ્ટ જે છે તમે જાતે પણ વિદ્યાર્થી મિત્રો ચેક કરી શકો છો. ફટાફટ તમે તમારો સીટ નંબર અહીં જે સીટ નંબર નાખવાનો રહેશે. સૌપ્રથમ તો dhoran 6ના વિદ્યાર્થીઓ જે છે primary scholarship exam પહેલાં તો ટીક માર્ક કરવાનું રહેશે અને પછી સીટ નંબર નાખવાનું રહેશે અને ડેટ ઓફ બર્થ. સીટ નંબરમાં તમારે ચાઇલ્ડ આધાર યુઆઈડી નંબર પર તમે નાખી શકો અથવા તો સીટ નંબર ફક્ત ચાલી જશે અને ડેટ ઓફ બર્થ નાખશો એટલે તમે સબમિટ કરશો એટલે તમારું result declare તમને જોવા મળશે. અહીં dhoran 9ના વિદ્યાર્થી મિત્રો સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ જે છે ટીક માર્ક કરવાનો રહેશે. સીટ નંબર નાખો, ડેટ ઓફ બર્થ નાખશો એટલે રિઝલ્ટ તમને જોવા મળશે. તો જે પણ વિદ્યાર્થીઓએ પરીક્ષા જે આપી છે તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો વિદ્યાર્થી મિત્રો.
ઘણા બધા વિદ્યાર્થીઓ જે લાઈવ થયા છે, ફટાફટ પોતાનો જે સીટ નંબર જે છે જણાવે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, આ જાહેરનામું સૌપ્રથમ તો આપણે રીડ કરીશું અને ફરીથી આપણે લાઈવ આવીશું જ વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમામ વિદ્યાર્થીઓના જે રિઝલ્ટ પણ ચેક કરીશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો ફટાફટ જે પણ વિદ્યાર્થી મિત્રો જોડાયા છે એ પોતાનો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ જે છે સેન્ડ કરી દો. અને જોઈએ આગળ આપણે જે પરિપત્ર જે છે, તો પરિપત્રમાં જે જણાવવામાં આવ્યું છે અહીં જે 85% એટલે કે 102 ગુણ, જે 120 ગુણના માર્ક્સ છે, ટોટલ 120 ગુણ છે. 120 ગુણમાં જે પરીક્ષા જે છે તેમાં 107 ગુણ પણ, સોરી 102 ગુણ પણ આવ્યા છે 107 વિદ્યાર્થી મિત્રો ધોરણ 6ના. અને નેક્સ્ટ જોઈએ તો 57 ધોરણ 9ના જે વિદ્યાર્થીઓ જે છે, ધોરણ 9ના વિદ્યાર્થીઓ જે છે 57 વિદ્યાર્થીઓના 102 ગુણથી 102 ગુણ માર્ક્સ આવ્યા છે. અને જે કોંગ્રેચ્યુલેશન જે એક એક વિદ્યાર્થીઓ જ આવ્યા છે જે 114થી પણ વધારે માર્ક્સ છે. તો એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ મને કોમેન્ટ કરીને જણાવે, તમને કેવી રીતે રિઝલ્ટ ચેક કરવું છે એ પણ જણાવવામાં આવ્યું જ છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, તો ફટાફટ રિઝલ્ટ પણ તમે જાતે પણ ચેક કરી શકો અને પોતાના માર્ક્સ તમે વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવી શકો. અહીં ઘણા બધા છે પટેલ, કરણ. તો જોઈએ આપણે સૌપ્રથમ તો જે વિદ્યાર્થી મિત્રોએ કોમેન્ટ કરીને જણાવ્યું છે, તો ખાસ ફટાફટ વિદ્યાર્થી મિત્રો જે તમારું અહીં કોમેન્ટ કરીને જણાવો સીટ નંબર અને જે બેઠક નંબર. અહીં તમે જોઈ શકો છો સીટ નંબર અને ડેટ ઓફ બર્થ નાખશો એટલે રિઝલ્ટ જે છે ડિક્લેર થઈ જ જશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો FF બોલો બોલો ફટાફટ તમારે please check. Okay okay Karan, GSE result જોઈ દો ને. GSSE જ્ઞાન સાધના FF. Okay okay Karan, તમારું રિઝલ્ટ ચેક થઈ રહ્યું છે. અહીં સ્ટુડન્ટ્સ યુટ્યુબ એલાઉ કરતું નથી તમારું જે સીટ નંબર અને ડેટ ઓફ બર્થ લાઈવ જોવામાં. તો જોઈએ છે નેક્સ્ટ તમારું જે રિઝલ્ટ જે છે તમને અલગથી ચેક કરી આપવામાં આવશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આપણે ફરીથી જે લાઈવ પણ આવીશું જ. તો જ્ઞાન સાધનાનું રિઝલ્ટ જે છે એ સ્ટુડન્ટ્સ તમે સ્કૂલમાં જ તમારું ચેક કરવાનું રહેશે. એ સ્કૂલના જે તમારી જે જેની વેબસાઇટ not responding, હા ઓકે ઓકે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ જે ચેક કરી રહ્યા હશે તો વેબસાઇટ થોડી ઓપન થવામાં લેટ પણ થશે.
ઘણા વિદ્યાર્થીઓએ જે કોમેન્ટ કરી છે એમના જે સીટ નંબર છે તમે વોટ્સઅપ નંબર પર પણ 7698141699 ચેક કરી દો. જ્ઞાન સાધના, ઓકે. તો અહીં જે રિઝલ્ટ જ્ઞાન સાધનાનું રિઝલ્ટ દીકરા સ્કૂલમાં જ ચેક થશે. એ સ્કૂલના જે તમારી એટેન્ડન્સ ભરાય છે, એટેન્ડન્સ પૂરવામાં આવે છે, એ ત્યાં જ તમને રિઝલ્ટ જોવા મળશે. તમારા સરને તમે જણાવી શકો, તમારા ટીચરો છે, કોઈ પણ તમારા જે ટીચર હશે, ક્લાસ ટીચર હશે, જે 6થી 8માં તમારી એટેન્ડન્સ, પ્રિન્સિપલને પણ તમે પૂછી શકો. એજ્યુકેશન સપોર્ટ પીસીમાંથી લાઈવ કરો, લેપટોપ શું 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 પીસીમાંથી લાઈવ કરો કે લેપટોપમાંથી? એજ્યુકેશન સપોર્ટ પીસીમાંથી લાઈવ કરું છું. Education support, okay. Standard 9 seat number જણાવો છો તમે. ઓકે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોડાઈ રહ્યા છે. વેબસાઇટ ધીમી ચાલે છે. હા, જૈનિશ પટેલ, જે બધા જ વિદ્યાર્થીઓ પણ ચેક કરી રહ્યા છે. સો વેબસાઇટ થોડી, સર એની લિંક આપો નહીં. અચ્છા, એસઈબી વેબસાઇટ જ તમને આપીશ દીકરા, જે તમે જોઈ શકો છો સ્ક્રીન પર. સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર લખશો તો પણ આ ઓપન થઈ જશે. અહીં તમે જોઈ શકો છો sebexam.org. વિદ્યાર્થી મિત્રો, ખાસ ઘણા બધા વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ પણ કરી દેવી. શીતલ ચાવડા, તમે date of birth, okay, seat number પર મોકલી દેવું. તમામ વિદ્યાર્થીઓના જે રિઝલ્ટ જે છે ચેક થશે જ. અહીં વેબસાઇટ થોડી વિદ્યાર્થી મિત્રો જે ઓપન સ્લો થઈ રહી છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે હાલમાં જ આ રિઝલ્ટ પણ ડિક્લેર થયું છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો જે તમારો સીટ નંબર અને ડેટ ઓફ બર્થને સેન્ડ કરી દો, જેથી હાલમાં જ જે વેબસાઇટ છે એ સ્લો પણ ચાલે છે. સો તમારું રિઝલ્ટ ચેક કરી આપવામાં આવશે જ ખાસ. તો જોઈએ ત્યાં સુધી ફટાફટ હા રિઝલ્ટ દેખાશે જ વિદ્યાર્થી મિત્રો, જે ગુજરાત બોર્ડની વેબસાઇટ પર છે. થોડું ઘણા બધા વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ પણ ચેક કરી રહ્યા છે. જોઈએ આગળ આપણે નીચે નિયમો થોડા, ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો તમારો ફટાફટ સીટ નંબર અને ડેટ ઓફ બર્થને સેન્ડ કરી દો. ચેનલને ખાસ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે જોડાયા છે સબસ્ક્રાઇબ પણ કરી દો, લાઇક પણ કરી દો. dhoran 6, ધોરણ જે 9ના વિદ્યાર્થી મિત્રો ખાસ ધોરણ 10 માટે પણ તમને આપણી ચેનલ ઘણી બધી રીતે ઉપયોગી થશે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી. જોઈએ આગળ તો સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ ગુણ 35% એટલે કે 42 ગુણ ક્વોલિફાય ગુણ તરીકે ગણવામાં આવે છે. એટલે કે જે પણ વિદ્યાર્થી મિત્રો જે 42થી વધારે માર્ક્સ લાવ્યા છે એ ક્વોલિફાય ગણાશે, 42 કે 42થી વધારે.
સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં તાલુકા વાઇઝ રાજ્યના કુલ ક્વોટા 1000 અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા એસએસસીમાં તાલુકા વાઇઝ રાજ્યના ક્વોટા જે 2900, ગ્રામ્યમાં 1500, શહેરીમાં 1000, ટ્રાઇબલમાં જે 400 અનુસારની સંખ્યા મુજબ મહત્તમ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓનો જ મેરિટ યાદીમાં સમાવેશ કરવામાં આવશે. વિદ્યાર્થીઓએ જે મેળવેલ ગુણનું ગુણપત્રક જે વેબસાઇટ અહીં તમે સ્ક્રીન પર પણ જોઈ શકો, sebexam.org website પર આપેલ રિઝલ્ટ ઓપ્શનમાં વિદ્યાર્થીઓનો બેઠક નંબર અને યુડાયસ અને જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરી શકશે તમે બેઠક નંબર અથવા યુડાયસ કોડ. અહીં જે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જણાવી રહ્યા છે ધોરણ પણ લખવું. અહીં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સીટ નંબર મોકલ્યો છે પણ સાથે ધોરણ મોકલાવ્યું નથી, તો ધોરણ પણ ખાસ મોકલાવવું. ધોરણ પણ જે સ્ટાન્ડર્ડ પણ તમારું જરૂરી છે. સ્ટાન્ડર્ડ 9 સીટ નંબર, અહીં શીતલ ચાવડા જે છે એમણે પોતાનો સીટ નંબર મોકલાવ્યો છે પણ ડેટ ઓફ બર્થ નથી મોકલાવી. ઘણા વિદ્યાર્થી મિત્રોએ સીટ નંબરને ડેટ ઓફ બર્થ મોકલાવી છે, ધોરણ નથી મોકલાવી. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો ખાસ અહીં કે આર પ્રજાપતિ તમારો સીટ નંબર ધોરણ પણ મોકલાવો. કે R Prajapati, okay, seat number તમારો છે. Date of birth કે આર પ્રજાપતિ તમારો ડેટ ઓફ બર્થ પણ જણાવો. ડેટ ઓફ બર્થ પણ જણાવો. જે અહીં કેશુભાઈ ચૌહાણ જન્મ તારીખ મોકલાય છે, સીટ નંબર મોકલાવો અને સ્ટાન્ડર્ડ પણ મોકલાવો તો અને તો જ રિઝલ્ટ ચેક થશે. સ્ટાન્ડર્ડ 9 છે. કે R Prajapati date of birth મોકલાવો હવે. ઓકે, તો જોઈએ આપણે અહીં સીટ નંબર છે તમારો 454514244. ડેટ ઓફ બર્થ છે તમારી 23/9/2010, 23/9/2010. તો સ્ટુડન્ટ્સ, ઓલ સ્ટુડન્ટ્સને ખાસ જણાવું કે જે રિઝલ્ટ ચેક કરવામાં એરર આવી રહી છે, તો વિદ્યાર્થી મિત્રો ઘણા બધા વિદ્યાર્થીઓ ચેક કરતા હશે તો એરર અહીં આવે છે. કે આર પ્રજાપતિ રિઝલ્ટ તમારું ચેક કરવામાં થોડી એરર આવે છે, તો ટૂંક સમયમાં જ આ એરર પણ ક્લિયર થશે જ સ્ટુડન્ટ્સ. તો ફટાફટ ત્યાં સુધી તમારો સીટ નંબરને મોકલી દો, બેઠક નંબર ધોરણ લખીને મોકલી દો. મોબાઈલ નંબર 7698141699 પર પણ તમે કોમેન્ટ કરીને જણાવો.
અહીં જે ભારતી પોતાનો બેઠક નંબર અને જે ડેટ ઓફ બર્થ પણ ધોરણ પણ સાથે મોકલાવું. તો જે પણ વિદ્યાર્થીઓ જે સીટ નંબર અને મોકલાવે છે એમનું આપણે ફરીથી લાઈવ આવીશું જ્યારે વેબસાઇટ ઓપન થઈ જશે અને ફટાફટ રિઝલ્ટ પણ ચેક થશે ત્યારે ફરીથી આપણે લાઈવ આવીશું. કયા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે, શું થશે, જે પણ શું મેરિટ રહેશે dhoran 9નું, dhoran 6નું, એ તમામ માહિતી આપણે આપીશું ત્યારે. તો ફટાફટ હાલમાં જે પણ વિદ્યાર્થીઓએ dhoran 9 અને dhoran 6ના તમામ વિદ્યાર્થીઓ જે છે કોમેન્ટ કરીને જણાવી દો પોતાનો સીટ નંબર. અને ખાસ વિદ્યાર્થી મિત્રો તમારો dhoran 9, ઓકે, અહીં જે ભારતી છે એમણે પણ પોતાનો સીટ નંબરને ઓલ જણાવ્યું છે. અહીં એરર હજી ચાલુ જ છે સ્ટુડન્ટ્સ. તો જોઈએ આગળ જે પરિપત્રમાં જણાવે કે નિયત ક્વોટામાં જોગવાઈઓ મુજબ પાત્રતા ધરાવતા વિદ્યાર્થી સ્કોલરશીપ મળવાપાત્ર થશે. નિયત ક્વોટામાં સમાવેશ થવા પાત્ર કટ ઓફ માર્ક્સની વિગતો હવે વેબસાઇટ ઉપરથી જાણી શકાશે. તમામ વિદ્યાર્થીઓને માર્કશીટ અત્રેથી દરેક જિલ્લાના તાલુકા. ઓકે, રિઝલ્ટ મોકલાઈશ પાક્કું. તમે જે મોબાઈલ નંબર છે 7698141, હું અહીં તમને લિંકમાં આપી જ દઉં છું સ્ટુડન્ટ્સ. તમે એ મોબાઈલ નંબર પર તમે પોતાના સીટ નંબર પણ મોકલાવી શકો. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આ અહીં તમે જે લાઈવ ચેટમાં જોઈ શકો છો, જે મોબાઈલ નંબર જણાવવામાં આવ્યો જ છે એ મોબાઈલ નંબર પર ઓલ સ્ટુડન્ટ્સ પોતાનો seat number, date of birth અને ધોરણ મોકલાવી દો, જેથી તમામ સ્ટુડન્ટ્સોના જે એરર ક્લિયર થશે એટલે ફટાફટ રિઝલ્ટ ચેક કરી આપવામાં આવશે. મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓની યાદી ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી ગાંધીનગરે મોકલી આપવામાં આવશે. ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી ગાંધીનગર દ્વારા સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તથા જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીની કચેરી મારફતે શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં આવશે. તો આજનો જ આ ગાંધીનગર દ્વારા પરિપત્ર જાહેર થયો છે. અધ્યક્ષ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર. અહીં પરિપત્ર પણ તમને સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. તો ખાસ જે પણ વિદ્યાર્થીઓ રિઝલ્ટ ચેક થઈ ગયું છે એ ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો. હાલમાં તો સ્ટુડન્ટ્સ તમામ ઓકે, જેનિસ પટેલ પણ જણાવે છે ઓપન નથી થતું. ઓકે, હાલમાં એરર ચાલુ જ છે સ્ટુડન્ટ્સ. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ જે વેબસાઇટ ઓપન થશે એટલે ફટાફટ આપણે ફરીથી લાઈવ આવીશું જ. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમે, ઓકે ઓકે, હા પાક્કું, તમે નીચે જે મોબાઈલ નંબર આપ્યો છે ત્યાં પણ તમારો સીટ નંબર મોકલી દો. ઓપન થશે એટલે તરત જ તમને સ્ટુડન્ટ્સ, ઓલ સ્ટુડન્ટ્સને તમારું રિઝલ્ટ તમને વોટ્સઅપમાં પણ મળી જશે. તો ફટાફટ વોટ્સઅપમાં પણ તમારો સીટ નંબરને જણાવી દો, બેઠક નંબર અને ધોરણ, આ ત્રણ વસ્તુ જણાવવી જરૂરી છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, તો આપણે ફરીથી લાઈવ હવે આવીશું જ. એ સંપૂર્ણ માહિતી તમે જોઈ શકો છો. જે વેબસાઇટ ઓપન જ, વેબસાઇટ પણ તમે જાણી જ ગયા છો તમામ વિદ્યાર્થીઓ. તો ખાસ તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. અહીં પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2024-25નું જે પરિણામ જાહેર થઈ ગયું છે. પ્રિન્ટ રિઝલ્ટમાં જશો એટલે તમને આ પ્રમાણે સ્ક્રીન પર જોવા મળશે. સીટ નંબર અને ડેટ ઓફ બર્થ નાખશો એટલે ઓપન થશે. હાલમાં એરર કન્ટિન્યુ છે. તો તમામ સ્ટુડન્ટ્સો જે પણ રિઝલ્ટ ચેક કર્યું છે એ ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો તમારા માર્ક્સ કેટલા છે. તો મળીશું હવે ટૂંક સમયમાં જ સ્ટુડન્ટ્સ. આપણે જે 8 વાગ્યે અથવા તો 9 વાગ્યે ફરીથી લાઈવ આવીશું, આપણે ફરીથી ચેક કરીશું તમામ સ્ટુડન્ટ્સોના રિઝલ્ટ પણ. તો ફટાફટ તમારા જે વિદ્યાર્થી મિત્રો લાઈવ ત્યારે પણ જોડાઈ જાવ. આપણે તમામ વિદ્યાર્થીઓ ત્યારે લાઈવ ચેક કરીશું, તમામ વિદ્યાર્થીઓને આપણે લાઈવ રિઝલ્ટ ચેક પણ કરીશું. તો ખાસ વિદ્યાર્થી, તમામ વિદ્યાર્થીઓને તમારા જે મિત્રો જે છે જેમણે dhoran 9 અને ધોરણ 6માં જે પરીક્ષા આપી છે પીએસસી અને એસએસસીની, એ તમામ વિદ્યાર્થીઓને વિદ્યાર્થી મિત્રો જણાવી પણ દેવું. વિડીયોની લિંકને શેર કરી દેજો એમને પણ અને તમારા માર્ક્સો પણ જણાવજો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ટૂંક સમયમાં જ આપણે ફરીથી જે એરર ક્લિયર થશે એટલે સ્ટુડન્ટ્સ લાઈવ આવીશું જ. તો આ પ્રમાણે તમે રિઝલ્ટ પણ, ઓકે, હા, વોટ્સઅપ પણ તમે મોકલી શકો છો. 76 તમારો seat number, date of birth અને ધોરણ. ઓકે, ધોરણ પણ ખાસ મોકલાવું. તમારું ધોરણ શું છે? ઓકે, dhoran 9. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ પણ કરી રહ્યા છે.
ઓકે, તો સ્ટુડન્ટ્સ, અહીં જેનિસ પટેલ જણાવે છે કે રિઝલ્ટ એરર હજી કન્ટિન્યુ જ છે, એરર હજી કન્ટિન્યુ જ છે સ્ટુડન્ટ્સ. કેશુભાઈ ચૌહાણ, સ્ટાન્ડર્ડ 9, તમારો ખાસ તમામ વિદ્યાર્થીઓ પોતાનો સીટ નંબર, ધોરણ અને ડેટ ઓફ બર્થ એ ત્રણેય રિક્વાયર છે. તમે જોઈ શકો છો, અહીં સીટ નંબર નાખવાનો રહેશે. સૌપ્રથમ તો dhoran 9 હશે તો અહીં ટીક માર્ક કરવાનો રહેશે. સીટ નંબર અને ડેટ ઓફ બર્થ તમે પણ જાતે પણ ચેક કરી શકો. અને ફરીથી આપણે વિદ્યાર્થી મિત્રો લાઈવ આવીશું જ. સર, તમે ચેક કરી આપો ને પ્લીઝ. પણ હાલમાં એરર કન્ટિન્યુ છે, એરર ચાલુ જ છે સ્ટુડન્ટ્સ, ડાયરેક્ટથી જ છે એરર છે, ગુજરાત બોર્ડ તરફથી જ જે પૂરી વેબસાઇટમાં જ એરર છે. હાલમાં રિઝલ્ટ ઓપન નથી થતું. તો ફરીથી આપણે લાઈવ આવીશું જ સ્ટુડન્ટ્સ, અને જે વોટ્સઅપ કર્યા છે એ વિદ્યાર્થીઓનું પણ રિઝલ્ટ ચેક કરી જ આપીશું આપણે. અને ચેનલને ખાસ સ્ટુડન્ટ્સ જે સબસ્ક્રાઈબ કરી દેવી, વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ પણ કરી રહ્યા છે. હાલમાં એરર કન્ટિન્યુ છે. તો જે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો વેબસાઇટ ઓપન થશે, ફટાફટ દરેક વિદ્યાર્થી જેમણે વોટ્સઅપ પણ કર્યા છે એમને પણ પોતાના રિઝલ્ટ જે મળી જશે પીડીએફ સાથે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમામ વિદ્યાર્થીઓને આપણે ફરીથી લાઈવ આવીશું જ. વેબસાઇટનો એરર જે ક્લિયર થશે એટલે તો લાઈવમાં ફરીથી જોડાઈ જાવ, તમને સંપૂર્ણ માહિતી પણ આપવામાં આવશે. તો ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને વંદે માતરમ, બેસ્ટ ઓફ લક. તમામ વિદ્યાર્થીઓ ખાસ જેમણે પણ રિઝલ્ટ ચેક કર્યું છે ફટાફટ કોમેન્ટ કરીને જણાવો પોતાના માર્ક્સ.